હેલો મિત્રો, મોજમાં મોજમાં જઈશું. SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, આપણે મોટર શરૂ કરી દીધી છે શેરડીમાં. શેરડીમાં સરસ મજાનું પાણી મૂકવાનું કારણ એક જ છે, નવલા નોરતા ચાલી રહ્યા છે. તો ગઢિયા બધા કહેતા હતા અને વડીલો પણ કહે છે કે નવ દિવસ શેરડીને પાવી જોઈએ, તો આપણે પાણી મૂકી દીધું છે શેરડીની અંદર. તો ખેડૂત મિત્રો, વાત કરવાની છે શેરડીની. શેરડી આપણે અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે શેરડી છે પાંચસો પંચાવન, એટલે કે રસની શેરડી છે. શેરડીને આપણે અત્યાર સુધીમાં આમ ગણવામાં આવે તો ચોમાસા પહેલાં જે આગતરી શેરડી હોવાના કારણે જે ત્રણ ચાર આપણે પાણ આપ્યા હોય એ જ પાણ આપેલા છે. પછીના તો ચોમાસાની ઋતુ હતી અને ચોમાસાનું વાતાવરણ હતું એટલે આપણે એક પણ પાણ આપ્યું નથી. પણ હવે નવલા નોરતા શરૂ થઈ ગયા છે એટલે આપણે શેરડીની શરૂઆત કરી છે. પહેલાં નોરતેથી આપણે શેરડી પાવાનું શરૂ કર્યું છે. મિત્રો, બીજી વાત એ કરવાની છે કે પાયાની અંદર શેરડીની અંદર જો ડીએપી નાખેલું હોય, બાર બત્રી હોળ નાખેલું હોય ખેડૂત મિત્રો, તો સારો એવો ગ્રોથ થાય છે. બીજી વાત એ કરવામાં આવે છે, જ્યારે પાળા કરવામાં આવે છે, બેડ કરવામાં આવે છે, ત્યારે ખેડૂત મિત્રો મેન કાળજી એ રાખવાની આવે છે. બે ત્રણ વર્ષથી તમે બધાય શેરડીની અંદર જોતા આવો છો ખેડૂત ભાઈઓ કે શેરડીની અંદર સુકારો આવે છે. તો ખેડૂત મિત્રો, એની અંદર અત્યારે માર્કેટની અંદર આવી ચૂક્યું છે કે એની સામે રક્ષણ મળે એનું ખાતર પણ આવી ગયેલું છે. મિત્રો, અગાઉ આપણે એકાદા વિડીયામાં નાખેલા જ છે કે શેરડીની અંદર ખાતર નાખવાથી આ જે સુકારો છે એ અટકી જાય છે. અને ખરેખર મિત્રો, એ શેરડી મેં આપણે જે ખાતર વાપરેલું છે એના કારણે આપણે સુકારો પણ અટકી ગયો છે અને સારો એવો ગ્રોથ પણ લીધો છે. અને ખેડૂત મિત્રો, જ્યારે પણ આપણે પાળાની શરૂઆત કરી, એટલે કે પાળા છે કે બેડ જ્યારે બનાવ્યો ત્યારે ખેડૂત મિત્રો બાર બત્રીસ સોળ છે, મેગ્નિયમ મેગ્નેશિયમ છે, મોરસ્યું છે, ઉરિયા છે, પોટાશ છે, એરડાનો ખોળ છે, બે ત્રણ ફૂગનાશક દવાઓ છે અને જે સુકારાની સ્પેશિયલ દવા હતી એ પણ નાખેલી હતી અને સારો એવો ગ્રોથ પકડેલો છે. મિત્રો, તમે જોઈ શકો છો તમારી નજર સામે આઠથી નવ કાતળી છે શેરડીની અને સરસ મજાની શેરડી ઊભી છે. મિત્રો, તમને લાઈવ બતાવવામાં આવે છે, તમે તમારી રીતે જ ગણી આપવું. તો ખેડૂત મિત્રો, તમે જુઓ શેરડીને અત્યારે હું જે ફોફા છે એ ફોફા જે રાડા છે રાડાને સાઈડમાં કરું, જેના કારણે દર્શકોને સરસ મજાનો જોઈ શકે કે કેટલા બધી કાતળી આવી ચૂકી છે. તો ખેડૂત મિત્રો, ખરેખર કાતળી જો તમે જુઓ તો તમને અદ્ભુત લાગશે કે હજી ત્રણથી સાડા ત્રણ મહિનાની શેરડી થઈ છે અને આઠથી નવ કાતળી જો શેરડીની અંદર હોય તો તમે જાતે જ વિચાર કરી શકો કેટલો સરસ મજાનો ગ્રોથ પકડ્યો છે. તો ખેડૂત મિત્રો, આવા નવા નવા વિડીયા જોવા માટે મારી ચેનલ SagarBhagudakhedut ચેનલને સપોર્ટ કરો, લાઇક કરો અને સરસ મજાના તમે જોઈ શકો છો મેં કીધું એમ આઠથી નવ કાતળી છે, સારો એવો ગ્રોથ છે, સારી એવી શેરડી છે. જય જવાન, જય કિસાન. લાઈક કરો, સપોર્ટ કરો. આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલ.